મુઆવિન જનરલ હોસ્પિટલ ખાતે આંખોની તપાસના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મુઆવિન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત તાંદલજા વિસ્તારના પત્રકાર ચાર રસ્તા સ્થિત આવેલ મુઆવિન જનરલ હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક આંખોની તપાસના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મુઆવિન ચેરિટેબલ ટ્રસ્ટના અધ્યક્ષ પ્રમુખ હાજી સાદિક પટેલની આગેવાની અને આંખના સ્પેશિયાલિસ્ટ ડોક્ટર હિતેશ ભલારાની અધ્યક્ષતામાં આ કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં ખાસ કરીને આંખના મોતિયા અંગેની નિઃશુલ્ક ચકાસણી માટે વ્યવસ્થા કરવામાં આવી હતી. કેમ્પમાં કુલ 196 જે દર્દીઓ છે તેઓએ રજીસ્ટ્રેશન કરાવ્યા હતા. 196 લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યા હતા. ટ્રસ્ટ દ્વારા યોજાતા આ કેમ્પમાં કોઈ જાતિ, ધર્મ કે વર્ગનો ભેદભાવ રાખવામાં આવતો નથી. દરેક માટે સમાન સેવા આપવામાં આવે છે. મુઆવિન ચેરિટેબલ ટ્રસ્ટ 2007થી સામાજિક અને ધાર્મિક ક્ષેત્રે સેવા આપી રહ્યું છે અને 2007થી અત્યાર સુધી આશરે 3500 દર્દીઓના આંખોના સફળતાપૂર્વક ઓપરેશન કરવામાં આવ્યા છે. અને આ કેમ્પના અંતે ટ્રસ્ટના પ્રમુખ સાદિકભાઈ પટેલે કેમ્પમાં ભાગ લેનાર તમામ લોકો એ તેમજ સેવા આપનાર તબીબો અને સેવાભાવીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
મુઆવિન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત આ મુઆવિન જનરલ હોસ્પિટલના પ્રમુખ તરીકે હું શ્રી સાદિક પટેલ માહિતી અત્રે આપી રહેલો છું કે આ સંસ્થા તરફથી દર વર્ષે સમાજના ગરીબ જરૂરતમંદ દર્દીઓ માટે આંખોની તપાસનો મફત કેમ્પ રાખવામાં આવે છે અને એમાં મોતિયાની તકલીફવાળા જે દર્દીઓ હોય છે એમને સંસ્થા તરફથી લેન્સ સાથેનું મફત ઓપરેશન કરી આપવામાં આવે છે. છેલ્લા 2006થી સંસ્થા આ કામ કરે છે અને અત્યાર સુધીમાં 3500થી ઉપર દર્દીઓએ આનો લાભ લીધો છે.
કયા વિસ્તારમાં આયોજન કરવામાં આવ્યું છે?
આ પત્રકાર ચાર રસ્તા તાંદલજા રોડમાં હોસ્પિટલ છે આપણી અને ત્યાં જ આનું આયોજન કરવામાં આવે છે.
અને કેમ્પ વગર કોઈને તપાસ કરાવી હોય?
કેમ્પ વગર તપાસ કરે તો જનરલ ઓપીડીના દિવસો છે સોમ, બુધ, શુક્ર, એમાં ડોક્ટર શ્રી ભલારા સાહેબ આવે છે અને એમાં તપાસ થાય છે અને એમાં પણ જો કોઈ ગરીબ દર્દી હોય અને મોતિયાની તકલીફ હોય તો એને પણ સંસ્થા તરફથી ઓપરેશન કરી આપવામાં આવે છે.
મુઆવિન જનરલ હોસ્પિટલ ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવે છે, આંખોનું શું કહેશો?
આંખોનું અહીંયા વિનામૂલ્યે આપણે દરેક દર્દીનું નિદાન કરી આપીએ છીએ. મોતિયો જે નિદાન થાય તો એનું આપણે વિનામૂલ્યે લેન્સ સાથે માત્ર ટીપા નાખીને મોતિયાનું ઓપરેશન કરી આપવામાં આવે છે. એ મોતિયાનું ઓપરેશન મારી હોસ્પિટલ ભાલારા આંખની હોસ્પિટલ, દિવાળીપુરા નવી કોર્ટની બાજુમાં, ત્યાં વિનામૂલ્યે કેમ્પમાં જે પણ દર્દીનું મોતિયાનું નિદાન થાય એને મોતિયાનું ઓપરેશન આપણે કરી આપીએ છીએ.
મોતિયાનું કારણ શું છે?
મોતિયા આવવાનું મેઇન મુખ્ય કારણ છે ઉંમર. ઉંમરના લીધે આંખોના જે લેન્સ હોય એમાં મોતિયો આવે એટલે ધીમે ધીમે અપારદર્શક થતો જાય, જેથી દર્દીની દ્રષ્ટિ ઝાંખી પડતી જાય. એ અપારદર્શક લેન્સને આપણે ભાંગીને ભૂકો કરીને વેક્યુમથી ફેકો પદ્ધતિથી ઓપરેશન કરીને ટીપા નાખીને અને લેન્સ મૂકી દઈએ એટલે પાછો નવો લેન્સ આવે એટલે એ પારદર્શક હોય એટલે પેશન્ટની દ્રષ્ટિ પાછી આવી જાય.
પરિચય સાહેબ?
હું ડૉક્ટર હિતેશ ભાલારા, એમએસ ઓપ્થેલ્મોલોજીસ્ટ, આંખના નિષ્ણાત સર્જન. મારો હોસ્પિટલ અહીંયા ભાલારા આઈ હોસ્પિટલ, દિવાળીપુરા નવી કોર્ટની બાજુમાં.
આજે આંખોની તપાસ કરવા માટે ક્યાં
આજ રોજ મુઆવિન જનરલ હોસ્પિટલમાં આંખનો કેમ્પ રાખવામાં આવેલ છે અને એ લોકો દર વર્ષે કેમ્પ રાખે જ છે આંખનો અને બહુ સારી ટ્રીટમેન્ટ એ આપે છે. ડૉક્ટર હિતેશ ભલાળા સાહેબ છે અને એ બહુ સારી ટ્રીટમેન્ટ કરે છે. મારે રેફરન્સ મુજબ મારા મમ્મી પપ્પાને મેં એમને 2 મહિના પહેલાં ઓપરેશન કરાવેલું હતું અને બહુ સારું એવું રિઝલ્ટ મળેલું છે મને. અને એ લોકોની જે સેવા, મુઆવિન જનરલ ચેરિટેબલ ટ્રસ્ટની જે સેવા છે એ બહુ સરસ સેવા આપે છે આ લોકોને અને બહુ વર્ષોથી આ લોકો આવું કેમ્પનું આયોજન કરતા આવેલા છે. એટલે મને તો વર્ષોથી એ લોકોનો અનુભવ છે, એટલે બહુ સારું મને એવું રિઝલ્ટ મળે છે. મારું નામ મહેશભાઈ મનુભાઈ માછી છે અને મારે એકચ્યુઅલી બરોડાની અંદર એલઈડી બોર્ડનો બિઝનેસ છે.